કચ્છના અબડાસા તાલુકાના જખૌ ગામે સદગુરુ ભગવાન વાલરામજી શતાબ્દી પ્રાગટ્ય મહોત્સવ અંતર્ગત પૂજ્ય ઓધવરામજી મહારાજના નૂતન મંદિરના ત્રિદિવસીય ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ગરિમામય ઉપસ્થિતિમાં યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગુરુ ઓધવરામજીના જીવનને સમાજ માટેના સમર્પણનું જ્વલંત ઉદાહરણ ગણાવીને ઓધવરામ મંદિરને સૌ કલ્યાણ, સૌના વિકાસની ભાવનાને ચરિતાર્થ કરતું એક દિવ્ય ચેતનાનું કેન્દ્ર જણાવ્યું હતું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ઓધવરામજી મહારાજની નૂતન મંદિરના વર્ષને દર્શન કરીને પૂજ્ય ગુરુ હરિદાસજી મહારાજના આશીર્વાદ પ્રાપ્ત કર્યા. પરશુરામ જયંતિના પાવન પ્રસંગે આધ્યાત્મિક અબડાસા ખાતે ઓધવરામજીના પવિત્ર તીર્થસ્થાને આયોજિત સુવર્ણ મહોત્સવમાં સહભાગી થવા બદલ મુખ્યમંત્રીએ આનંદની લાગણી વ્યક્ત કરી હતી. Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.